પ્રશ્ન નંબર અગિયાર, મેન્ડેલીફનો આવર્ત નિયમ જણાવે છે કે તત્વના ગુણધર્મો તેમના પરમાણ્વીય દળનું આવર્તનીય વિધેય છે. સાચું વિધાન છે ભાઈ, કારણ કે પરમાણ્વીય દળના આધારે એને ગોઠવ્યું હતું ને. મેન્ડેલીફે માત્ર ગેલિયમ અને જર્મેનિયમના અસ્તિત્વની આગાહી કરી ન હતી, પરંતુ તેના તેમના કેટલાક સામાન્ય ભૌતિક ગુણધર્મોનું પણ વર્ણન કર્યું હતું. ખાલી ફક્ત આગાહી નહોતી કરી, એના ગુણધર્મોનું પણ વર્ણન કર્યું. ફક્ત ફક્ત આગાહી કરી ન હતી, પરંતુ તેમના કેટલાક સામાન્ય અને ગુણ ભૌતિક ગુણધર્મ વર્ણન કર્યું હતું. યસ, ગેલિયમ અને જર્મેનિયમ તો થોડી ના એને કીધું હતું, બરાબર? એને તો એના ગુણધર્મો કીધા હતા અને એના નીચે એને નામ આપ્યા હતા, એકા એલ્યુમિનિયમ ને એકા સિલિકોન, બરાબર? તો વિધાન વન અને ટુ બંને સાચા છે, બરાબર છે? બંને ટ્રુ છે ભાઈ, બરાબર છે? અને આ ક્વેશ્ચન ઇઝી. જો તમે આ જ લેક્ચરમાંથી આપણે વિધાન અને કારણવાળા પ્રશ્નો કરી લીધા, જોડકાવાળા કરી લીધા, તો આવી રીતના જ પ્રેક્ટિસ કરતું રહેવાનું છે.